કેમ છો ભાઈઓ, મજામાં ને? મજામાં જ રહેવાનું.
વિડીયોમાં નવા હોય તો વિડીયોને લાઈક છે, સબસ્ક્રાઈબ કરવાનું નહીં ભૂલતા કે.
વિડીયોમાં નવા આવે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ નહીં ભૂલતા.
હવે મોયે મોયે કર.
તંગે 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 તંગે.
મોયે મોયે. તો કેમ છો યુટ્યુબ ફેમિલી, મજામાં હશો અને મજામાં જ રહેજો. હું પણ મજામાં. તો આજના ન્યૂ બ્લોગ, આજના બ્લોગમાં અમારે એક ઓલા એમેઝોન ફ્લિપકાર્ટમાંથી અમે મંગાવ્યું છે માયક, એ કેમ છે એ તમને બતાવીશું. અને અત્યારે તો હવે બપોર પછીના કામે જાય, સવારમાં કામે હતા ને હાલો હવે જાય છે. તમે વિડીયોમાં કન્ટિન્યુ બના રહેજો વિડીયોમાં. દોસ્તો, અત્યારના વાગ્યા છે 6:30 અને અત્યારે અમે આવી ગયા છે ઘેરે. અને અત્યારના હીરા બનાવ્યા છે 5 જેવું ડેમમાં, આમને ખાલી રખડતા 5 હીરા બનાવ્યા છે. અને આ અમારો નજારો કેમ છે નજારો અમને કહેજો જરૂર કોમેન્ટમાં. ને વિડીયોમાં તમે નવા હોય તો વિડીયોને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું નહીં ભૂલતા અને તમારા ભાઈને સપોર્ટ કરજો. બધા એમ ભાઈઓને જય માતાજી. કેમ છો બધા ભાઈઓ, મજામાં જ છો? મજામાં છે. આજના મારા ન્યૂ બ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. ને આજ વાત કરવાનું છે આપણે એક માયક મંગાવ્યું છે ને એની વિશે વાત કરવાનું છે. માયક છે કંઈક 400 જેવું, 400 રૂપિયાનો છે, એ તમને અહીં દેખાડી દઉં કેટલાનું છે. હાલો આપણે આગળ વધીએ. અને આ આપણું માયક આપણે આ પહેલાં ખોલી નાખ્યું, આવું કાંક આવે છે. તમારે લેવું હોય તો કે. ફાઇનલી દોસ્તો, કોણ છે આ અમારું માયક છે. આ એની પિન આવે, તો મને નહોતું આવડતું પણ આ બધું લગાડ્યું છે. આ બધી એની પિન આવે છે. આ કાંક ઓલી પિન આવે, એનું નામે મને ન આવે. આ આઈફોનની પિન છે, આઈફોનની. આ તમારે અહીંયા છે ને ચાર્જિંગ કરવાનું છે, જે મૂકવું હોય નહીં. આ માયક છે, આગળ તમને માયકમાં કનેક્ટ કરીને બતાવું કે અવાજ કેમ આવે છે. વિડીયોમાં તમે નવા હોય તો વિડીયોને લાઈક, સબસ્ક્રાઈબ કરવાનું નહીં ભૂલતા અને તમારા ભાઈને સપોર્ટ કરી દો. હાલો આપણે આને કનેક્ટ કરીને જોઈએ તો કેમ છે અને તમારા ભાઈને સપોર્ટ કરવાનું નહીં ભૂલતા. ઓકે, આને આપણે કાંક મોબાઈલમાં લગાડવાનું.
ઓકે.
પછી આ મને પહેલાં એમ હતું કે આ બ્લૂટૂથથી કનેક્ટ થાય, પછી ખબર પડી કે આમાં ઓલું કાંક સેટિંગ આવે, એ તમને અહીંયા ફોટો પાડીને બતાવી દઉં એનું સેટિંગ એ દબાવીશું ને આપણે પછી આ પેન આપણે ઓલા ચાર્જિંગમાં મૂકીએ ને એમાં નાખી દેવાનું, ઓટોમેટિક કનેક્ટ થઈ જાય. ને આ આપણે મારે પછી આપણે અહીંયા લગાડી દેવાનું છે.
હાલો તો હવે તમને માઇકમાં બોલીને સંભળાવું કે કેમ અવાજ આવે, ક્લિયર આવે કે નહીં, એ તમે મને કહેજો. બાય.
અને દોસ્તો, આપણો નજારો જો આવો છે, તમારે જોવું તો. અમારા મીંદડી ભાઈ, મીંદડી છે, તમારે રમાડવું તો રમાડે. અમારા સાંડામાં ચોખા દેખાય. कैसा लग रहा हूँ बोलना जरूर कमेंट में। देखो मींदड़ी खा रही है, उसको क्या मालूम हम क्या कर रहे हो। देखो कहाँ जा रहे हो आप लोग। हमारा हितेश भाई છે. હિતેશભાઈ કેમ છો? હિતેશભાઈ આમ કે આમ ગલી તો કોઈ આમ કે લાઈક છે, સબસ્ક્રાઇબ કરો એમ કે.
લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરો.
આમ આમ લાઈક છે,
લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરો.
સબસ્ક્રાઇબ. મોએ મોએ કે તો મોએ મોએ. ફાઇનલી દોસ્તો, આપણે વિડીયોને અહીંયા ખતમ કરીએ.
દોસ્તો, આપણે એનો અવાજ તો કાંઈ ક્લિયર નથી આવતો, એ તમે આપણે આગળ જોયું, તમે સાંભળી લીધું. તો હવે પાછું રિટર્ન કરાવી નાખીએ અને વિડીયોમાં તમે બન્યા રહેજો. જો વિડીયો ગમતો હોય તો વિડીયો લાઈક છે, સબસ્ક્રાઈબ કરવાનું નહીં ભૂલતા. ને અમારો બધો નજારો છે, કેમ કાંઈ ઘટે જો તમારે. હવે અમારો નજારો સુપર. ને હાલો આપણે આ બધું તો હુકાઈ ગયું પાણી. મીનુ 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 મીનુ.